કાકા ઉઠોડો તાની ખૈર હડો. કાકા કાકા ઉઠોડો તાની ખૈર હડો. કાકા કાકા ઉઠો, ખૈર હડો. શું થઈ ગયું કાકા? કાકા ઉઠો કે કાકા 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 શું થયું કાકા?
અલ્યા ચમ રોવે અનિલ, ચમ રોવે લ્યા?
કાકા શિખર ખાવા બોલાવા આવ્યો અને કાકા ઉઠતા જ નહીં. શિખર શું થયું શિખર?
હા હા, હું જોઉં ભરી જો.
જો
અલે આ મને ખબર પડતી નહીં. બરોબર, હું બે ત્રણ જણા મોટા હું ફોન કરું હેડો. હલો, અલ્યા જોગેશભાઈ, અલ્યા વાત બનાવ બની છે જબરી. અલ્યા જોમફળ કાકો જતા રહ્યા છી આમ, એટલે ખબર નહીં પડતી કે આમ અટક આવ્યું, પણ જતા રહ્યા છે ખબર છે. હું એ છોકરા આગળ થોડું જૂઠું બોલ્યો છું કે કોઈ આ થયું નહીં, મને હજુ ખબર નહીં પડતી જોવા એવી, પણ તમે ફટાફટ આવતા રહો, રૂમાલ લઈને જ આવજો. હારે હારે પેલા લખાભાઈ બધા આવજો. મને તો એવું જ લાગે નક્કી અટક આવી ગયું. હા તરત આવો તમે હાલ ને. એ સારું આવી જયો, આવી આવી.
કાકા કાકા કાકા
અલ્યા હિંમત રહેશ.
અલ્યા હું થયું જંબુભાઈ, હું થયું?
અને આ જોગાભાઈ તમે આવી ગયા?
ઓવે આ હું થયું પણ હોય.
અને ગરમી પડે છે સખત અને ખરા બપોરે ક્ષેત્રમાં મતતા હતા
ઓવે હમણાં જ હું જોયા હતા, હમણાં મોડા તો ખેતરમાં હતા.
આ એક પેલા કપાવાળા, એટલે મને લાગે નક્કી અટક આવી ગયું છે,
ઓવે ઓવે જતા રેલા હી.
હૃદય બંધ થઈ ગયું.
ઓવે
તો હવે આપણે એમ કરો, પણ અહીંયા એમ નહીં કહેતો હું જો જોગાભાઈ,
બંધ થઈ ચાલે આડ.
હમ
એમ ભાઈને તો બોલાવવા પડશે પા.
ઓવે એમ ભાઈને તો બોલાવા જ પડે ને.
હવે ગમે એ તો મોતમાં તો આબુ જ પડે એ આ વગર તો નહીં જ રહી.
હા, આબુ જ પડે.
પણ તમે એમ કરો, તમે એને જઈને કહેતા હો છો
હમ ઓવે હું કઈ ના આવું તમે બધા ગામમાં.
હા કે અટક આવી ગયું જોફળ ગાયનો.
એ સારું.
એ હા
બંધ થઈ જાય તું શું લે રોવી છે?
લો તાણી આપણે તૈયારી કરી દઈએ બધી.
બંધ થઈ જાય.
બાટા કાકા, ચમ તમે જ્યાં નહીં?
હા બોલ ચોકા. ચોકાણ
તમને ખબર જ નહીં તા?
ના, મને તો કશી ખબર નહીં. હું તો હાલ આજ છું ખેતરમાંથી.
તમારા ભાઈ તાણ ઓફ થઈ ગયા ઈ.
ના હોય ચાણ અત્યારે ના હોય.
ઓવે ઓવે અત્યારે જ. હિંમત રાખો, હિંમત રાખો બાટા કાકા, હિંમત રાખો. તાન તમે જો ને હું ગામમાં બધાને કહીને આવું.
હારું.
એ હારું.
કાકા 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 કાકા
મારો ભાઈ, અરે મારો ભાઈ રે,
કાકા
અરે મારો ભાઈ
કાકા
અનિલભાઈ બંધ રહો, શાંતિ રહો, બંધ હો.
કાકા.
કોઈ કને બોલાયા? હવે કને બોલાયા? અરે મરી જાય રાજી થયા છે હવે, એટલે આયા છે.
અરે અરે મારો ભાઈ છે
અરે
અલ્યા એ
ગમે તેવો તો.
ના જોવી મારે, અરે ના જોવી,
તમારા ભાઈ તારા કાકો તો અહીંયા કુટુંબમાં ઝઘડા ના હોય તો હોય,
ના મારે જોવી જ ના, અરે જોવી જ ના, એટલે ના જ જોવી મારે.
પણ એવું ના કરે અનિલભાઈ.
ના મારે ના જોવી રહ્યા,
એ લાંબા પડી
આવતારો આવતારો, આવતારો બે જેવું તો એવું તો થાય.
ના મારે ના જોવી,
બેહો બેહો, હા બેહારો બેહારો.
જોગા બેહારો અંદર બેહારો.
મારે ના જોવી. અરે ના કીધું, મારે જોવી જ ના. અરે
અરે એવું
અલ્યા બેહારો પણ
ના મારે ના જોવી, મારે ના.
ના કરાય છોકરા,
કુટુંબ એવું ના કરાય.
જોગા ભાઈ, જો વ્યવહાર તમારે બગડ છો ત્યારથી કહું હોય જાવું જ ના પાડી હોય, ના જોવી મારે, મારે ના જોવી જ ના, મારે જોવી જ ના, ના કાઢ દો હોય
પણ એવું ના હોય આ તો.
અલ્યા અલ્યા એવું ના કરાય.
પણ કાઢો, મારે ના જોવી,
એ
એ બેહો બેહો, નહીં સમજે.
મારે જોવી જ ના, મારે ના જોવી, ના જોવી જ મારે.
હા,
અલ્યા અનિલભાઈ થોડું તો સમજવું પડે.
કુટુંબમાં તો એવા ઝઘડા થતા રે.
કાકા કાકા
અલ્યા ચો તું આમ જોઈશ રોતો રોતો આમ પાછો ચો આવ્યો? અહીંયા નહીં આવવાનું?
માર ભત્રીજો ગાડી વેલો આખા આખા ગોમ વચ્ચે મારી આબરૂ બધું.
અલ્યા એ તો ના સમજાણું છે, એને કદાચ શું ખબર પડે? હેડ છના હારાનો કાઢે, હું શું હેડ ચમ ચેવી રીતનો કાઢે એ?
અમારે બે દાડા ગમે તેવું હતું તો પણ મરે તો મારે જવું પડે.
વાત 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 બધી સાચી છે ભાઈ, એ તો જીવતા તમે ભેગા ના થયા હોય તો કોઈ નહીં, પણ મરે તો ભેગા તો તું એટલો બધો સમજણો છે તાણે તું આ ચમ ચેવી રીતનો કાઢે હેડ જે છે કાઢે છે, હું જોવું એને એને શું કદાચ ખબર પડે છે?
મારા આખા ગોમ વચ્ચે મારી તો આબરૂ.
કશું નહીં, તું તાર બંધ થઈ જા હેડ, હું શું હેડ.
કાકા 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 કાકા
ઓ મારો ભાઈ.
કાકા. તમે ના નથી પાડી, વળી આયા ના પાડતી?
એ બંધ થઈ જા, તને ના ખબર પડે?
હા
આ જીવતા તો તમે ભેગા નહીં થવા દીધા, અને આ મુવે આવે છે તો એને ઉઠાડી મેલે છે. આ તો હારો કહેવાય તે, આ તો આ મુવે આવ્યો તે આ એનું નામ ભય કહેવાય. એટલે મુવે ભેગા નહીં થતા તો એને ઓનામાં એટલી સમજણ છે તે આ મુવે આવ્યો ચમ ઉઠાડી મેલે છે, ખબર નહીં પડતી?
હા રડો, હવે તમે કહો એટલે જાતું કરું બધું.
બસ લઈ જો હવે આના પેલું પેલું ના કરો અને જે થતું એ વિધિ કરો. તું એ બંધ થઈ જા ભાઈ હવે. અરે તો હતો એ તો હતો એટલે કે હતો ને હવે જતો રહ્યો, જતો રહ્યો.
નમસ્કાર મિત્રો, અમે આ વિડીયો આ ભાઈઓમાં ઘણીવાર આવા આવી પ્રોબ્લેમો થતી હોય છે, એટલે એક નાની આવી સમજણ માટે થઈને અમે આવું વિડીયો બનાવ્યું છે. અને મિત્રો, અમારી Maruti DJ King ચેનલના વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અમારા વિડીયો જો પસંદ આવતા હોય તો અમારી વિનંતી છે અને અમારી પ્રાર્થના છે કે શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય.